તો જોઈએ સમાચાર વિગતવાર. વાત કરીએ, ખંભાળિયા highway પર સ્ટંટબાજ બેફામ બન્યા છે. highway પર જોખમી stunt નો વધુ એક વીડિયો સામે આવ્યો છે. સુતા સુતા bike ચલાવતા શખ્સનો વીડિયો viral થયો છે. જોગવડ નજીકના highway પરનો આ વીડિયો છે. stunt કરનારા શખ્સ વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ થઈ રહી છે. તો આવા સ્ટંટબાજોના કારણે સામાન્ય રાહદારીઓ પણ ઘણી વખત અકસ્માતનો ભોગ બનતા હોય છે અને તેને જોતા હવે આવા સ્ટંટબાજો ઉપર કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. પોતે તો પોતાના જીવને જોખમમાં મૂકે છે, highway ઉપર ચાલનારા બીજા જે વાહન ચાલકો છે એમાં પણ ભયનો, અકસ્માતનો ભય આ સતાવતો હોય છે. તો highway પર જોખમી stunt, સુતા સુતા bike ચલાવતા શખ્સનો વીડિયો viral થયો. ખંભાળિયા highway પરનો આ વીડિયો, સુતા સુતા યુવક bike ચલાવી રહ્યો છે જેનો વીડિયો સામે આવ્યો છે. આ જ અંગે વધુ વિગત સાથે સંવાદદાતા સાગર અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. સાગર, શું વધુ વિગત પ્રાપ્ત થઈ રહી છે? વિડીયોના આધારે police વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને આવા સ્ટંટબાજો કેટલા જોખમી રાહદારીઓ માટે?
જી બસ ચોક્કસ જણાવી દઉં કે jamnagar ખંભાળિયા highway પર અનેકવાર જે stunt છે તે યુવાનો દ્વારા કરવામાં આવતા હોય છે અને આજ સ્ટંટબાજો દ્વારા અનેકના જીવ છે તે જોખમમાં મુકાતા હોય છે. પરંતુ jamnagar ખંભાળિયા highway ઉપર આજે એક વીડિયો viral થયો છે તેના કારણે અનેક લોકો છે તે ભયમાં મુકાતા હોય છે, કારણ કે તેના હિસાબે અનેક લોકોના accident થવાના જે ગંભીર બનાવો બનતા હોય છે, જેને લઈને અનેકના જીવ પણ સ્ટંટબાજીના કારણે ગયા હોય છે. તેવી જ રીતના એક વધુ વીડિયો જે viral થયો છે અને અવારનવાર જે આ રોડ ઉપર છે તે bike ને સુતા સુતા stunt કરતા શખ્સો છે તે અવારનવાર જે વીડિયો અને રીલ્સ બનાવવાના ચક્કરમાં જે stunt કરતા હોય છે. પરંતુ જે ગઈકાલે એક જે વીડિયો viral થયો છે, જોગવડ નજીક એક યુવાન છે તે સુતા સુતા stunt કરતો હોય છે અને આરામથી બે ફિકરાઈથી જે રોડ ઉપર પોતાનો રોડ હોય તેમ સમજી અને જે stunt કરે છે, જેના કારણે અનેક લોકો છે તે ભયમાં મુકાતા હોય છે અને પોતાનો તો જીવ જોખમમાં મૂકે છે, પરંતુ બીજાનો જીવ છે તે જોખમમાં મૂકી અને stunt કરતો નજરે ચડે છે. અને હાલ જે પ્રકારે લોકોની પણ એક માંગ ઉઠી છે કે આવા જે સ્ટંટબાજો છે તેની કારણે અવારનવાર stunt કરતા હોય છે તેના પણ એક ભયનો માહોલ સર્જાય છે અને હાલ જે પ્રકારે stunt કરે છે તેની પર કાયદેસરની જે કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે અને હાલ police તંત્ર પણ કામે લાગ્યું છે. જી પાર્થ.
બિલકુલ, police તંત્ર કામે લાગી છે, પરંતુ પોલીસે આ વિડીયોની સંજ્ઞાન લીધી છે અને આ વીડિયો જો સંજ્ઞાનમાં આવ્યો હોય police વિભાગમાં તો શું કાર્યવાહી police કરી રહી છે અને highway ઉપર ક્યાંક પેટ્રોલિંગની જરૂર છે જેના કારણે આવા સ્ટંટબાજો જે અન્ય રાહદારીઓને જોખમમાં મૂકી રહ્યા છે એની ઉપર અંકુશ લગાવી શકાય?
જી ચોક્કસ જ વાત કરવામાં આવે કે જે police તંત્ર છે તે ક્યાંક ને ક્યાંક અવારનવાર પહેલા જે stunt થતા હોય છે તેની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી છે, પરંતુ જે ટ્રાફિક શાખાના જે પીઆઈ હોય છે, પીએસઆઈ હોય છે તેને ખાસ અંકુશ લાવવો જરૂરી છે, કારણ કે જે ટ્રાફિક શાખાના જે પીઆઈ છે તે અવારનવાર પેટ્રોલિંગ તો કરતા હોય છે, પણ આવા વસ્તુ ક્યારેય ટ્રાફિક શાખાના ધ્યાન ઉપર આવતી નથી, કારણ કે તે એક બીજા ચક્કરમાં જે પડ્યા હોય છે ને હાલ જે પ્રકારે આવા સ્ટંટબાજો છે તેને ખાસ કરીને ટ્રાફિક શાખા દ્વારા કંટ્રોલમાં લાવવા જરૂરી છે. જી.
બિલકુલ સાગર, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો જામનગરના ખંભાળિયા highway પરનો આ વીડિયો viral થયો છે. જામનગરના ખંભાળિયા highway પર સ્ટંટબાજ બેફામ બન્યા છે. સુતા સુતા bike ચલાવતા આ વીડિયો viral થઈ રહ્યો છે અને આવા સ્ટંટબાજોના કારણે અન્ય રાહદારીઓ, અન્ય વાહન ચાલકોના જીવ પણ જોખમી જોખમે મુકાતા હોય છે. પોતાનો તો જીવ આ સ્ટંટબાજો જોખમમાં મૂકતા હોય છે, સાથે અન્ય જે highway ઉપર ચાલનારા વ્હીકલો છે, જે વાહન વ્યવહાર છે, તે પણ આવા સ્ટંટબાજોના કારણે ઘણી વખત અવરોધાતા હોય છે.